વડોદરા શહેરના શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ અને સીટ બેલ્ટ ઝુંબેશ હાથ ધરાઈ છે જ્યાં ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટેની જનજાગૃતિ ફેલાવવાના આશયથી શહેર પોલીસ કમિશનર દ્વારા એમએસ યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ ગેટ પર ટુ વ્હીલર વાહન ચાલકોની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા વડોદરા શહેરમાં પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ પહેરવાની ઝુંબેશ વધુ સઘન બનશે પોલીસે સ્પષ્ટ કર્યું છે કે આ ડ્રાયવમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં આ પગલું દંડ વસૂલવા માટે નથી પરંતુ દરેક નાગરિકના જીવની કિંમતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે માર્ગ સુરક્ષા અંગે છેલ્લા એક મહિનાથી શહેર પોલીસ તરફથી એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે આપણે ઈચ્છીએ છીએ કે સુરક્ષા આકા શહેરનું કન્સર્ન બને પ્રાયોરિટી બને અને એક જન અભિયાનના રૂપે આકા શહેરમાં માર્ગ સુરક્ષા અંગેની સંદેશ ફેલાય આ માટેનો આપણા પ્રયાસ છે શહેરમાં આજની તારીખે એક મેટ્રોપોલિટન સિટી તરીકે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારા એવા અવેલેબલ છે આપણે પાસે ત્રણ હજારથી વધારે સીસીટીવી કેમેરાઓ છે એન્ફોર્સમેન્ટ માટેના પોલીસ અને ટીઆરબી આપણા તૈનાત છે શહેર પોલીસ તરફથી ખૂબ પ્રયાસો કરવામાં આવે છે અને રિઝલ્ટ પણ આવી રહ્યું છે પરંતુ આપણે અપેક્ષા છે હર નાગરિક રોડ સેફ્ટી અંગે માર્ગ સુરક્ષા અંગે જાગૃત બને પોતે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે અને હેલ્મેટ પહેરતા થાય ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાય ઓવર સ્પીડિંગ ના કરે રોંગ સાઈડમાં ના નીકળે ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે ઓવરટેક કરવાની પ્રયાસથી બીજાને પણ રોકીને અકસ્માતનું બનાવ કિસ્સા માટે જવાબદાર ના બને એવા આપણા પ્રયાસ છે તો આજે એમએસ યુનિવર્સિટીના ગેટ ખાતે કેટલાક મુસાફરો નીકળતા હતા રોડ ઉપર એમને આપણે દસ મિનિટ માટે રોકીને સુરક્ષા અંગે એક સંવાદ કરી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એમને આપને સેન્સિટાઈઝ કરવાની પ્રયાસ કરી છે મને વિશ્વાસ છે આવતા દિવસોમાં વડોદરા શહેર પોલીસ તરફથી ચલાવવામાં આવી રહેલા જન જાગૃતિ અભિયાન પોઝિટિવ રિઝલ્ટ લાવશે માર્ગ અકસ્માત બનતા અટકાવવા માટે લોકો પણ જાગૃત થશે હેલ્મેટ અંગેનું બેલ્ટ અંગેનું ઓવર સ્પીડિંગ અંગેનું રોંગ સાઇડ ડ્રાઇવિંગ અંગેના તમામ નિયમોનું સ્વયંભૂ પાલન કરતા થાય આપણે ઈચ્છીએ છીએ આપણે ઈચ્છતા નથી કે કોઈ નાગરિકને આપણે રોડ સાઇડમાં રોકીને એમના વાહન અટકાવવાની નોબતાવે કે એમને દંડ ફટકારવાની નોબતાવે આવા પરિસ્થિતિ સર્જાવવાની જરૂરત જ નથી આપણે ફક્ત ઈચ્છીએ છીએ દર દરેક નાગરિક નિયમોનું પાલન કરે પોતાના સુરક્ષાના ધ્યાન રાખે શહેર પોલીસ એમના મદદ કરવા માટે કટિબદ્ધ છે મહેનત કરી રહ્યા છે કરતા રહેશે ફક્ત એટલું જ અપેક્ષા છે તમે નિયમનું પાલન કરો પોલીસને દંડ ફટકારવાની તક ના આપો એક જવાબદાર નાગરિક બનો એવો અપેક્ષા છે તો મને વિશ્વાસ છે કે પંદર તારીખથી આપણે જ્યારે કહીએ છીએ ઝીરો ટોલરન્સ અપ્રોચ ટુવર્ડ્સ હેલ્મેટ વાયલેશન તો એક પણ નાગરિક હેલ્મેટ વગર નીકળશે નહીં અને દરેક નાગરિક પોલીસને તક આપશે જ નહીં કે આપણે ઇન્ટરવ્યુન કરીને એમને ચલાન આપવું પડે ગાડી ડિટેન કરવું પડે કે બીજા રીતે એન્ફોર્સમેન્ટની પગલાં લેવું પડે તો પોલીસ એમના ફેસિલિટેટર મોબિલિટી સુધારવા માટે આપણા એક પ્રમુખ ઇન્સ્ટ્રુમેન્ટ બનીને કામ કરશે વડોદરા શહેર અન્ય શહેરો માટે એક આદર્શ શહેર બનશે અને માર્ગ સુરક્ષાના ક્ષેત્રમાં આપણે ખૂબ પ્રગતિ કરીશું એવો વિશ્વાસ છે આજે વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ કરી છે કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત હતા મને વિશ્વાસ છે કે એમએસ યુનિવર્સિટી નેશનલ કક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ એક ટોપ યુનિવર્સિટી ગણવામાં આવે છે કેટલાક વિદ્યાર્થીઓ એમના ઉજ્જવળ ભવિષ્યના સપના જોઈને અહીંયા આવીને પ્રાંગણમાં ભણે છે લાઇબ્રેરીમાં વાંચે છે પ્રયાસો કરે છે એમને જીવનયાત્રા સુખદ રહે સફળ રહે એવું કામના કરીએ છીએ અમને આગ્રહ કરી છે કે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે આજના વિદ્યાર્થીઓ ભવિષ્યના નાગરિક છે એક એક ભારત શ્રેષ્ઠ ભારતનો આપના જે આઈડિયા છે શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં એમના ખૂબ મુખ્ય ફાળો રહેશે તો એમને અપીલ કરી છે મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં આજે સો હજાર લાખો સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ અભિયાનમાં જોડાઈ જશે જેથી કરીને શહેરમાં માં આપણા માર્ગ સુરક્ષા અભિયાન સફળ રહેશે આભાર મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા